નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. અમરેલીથી મહત્વના સમાચાર મળ્યા છે કે અમેરિકા દ્વારા ટેરિફ વધારાના નિર્ણય સામે અમરેલી શહેરમાં ભાજપના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો છે. રાજકમલ ચોક ખાતે દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારણ કાછડીના અને ડોક્ટર ભરત કાનાબારના નેતૃત્વમાં અમેરિકન ઉત્પાદનોની જાહેરમાં હોળી કરી સળગાવવામાં આવી. કાર્યક્રમની શરૂઆત ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના સ્ટેચ્યુને ફુલહાર અર્પણથી થઈ હતી. નેતાઓએ અમેરિકા દ્વારા ભારતને ઝુકાવવાના મનસૂબાને નિષ્ફળ બનાવવા અને પ્રધાનમંત્રી મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને મજબૂત બનાવવા માટે અમેરિકન ઉત્પાદનોના બહિષ્કારની અપીલ કરી હતી.
ભારત આજે જ્યારે વિશ્વના નકશા ઉપર ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનીને ઉભરી રહ્યું છે, શક્તિશાળી બની રહ્યું છે, એને દબાવવા માટે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે એક તરફી ઊંચો ટેરિફ નખાયો છે એના વિરોધમાં સમગ્ર દેશમાં એક પ્રચંડ રોષની આંધી જોવા મળે છે. એને વાચા આપવા માટે એક પ્રતિકાત્મક કાર્યક્રમ આજે અમરેલીના નાગરિકોએ યોજેલો, જેમાં અમરેલીના ગણમાન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ભારતમાં વેચાતી જે અમેરિકન પ્રોડક્ટ છે એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. આ ટેરિફ સામે નહીં ઝૂકવાનો, નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે એને ભારતની જનતાનું પ્રચંડ લોક સમર્થન છે.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એ અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો. ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવામાં પણ ખિચખિચાટ કરતી.